સુરતના રાંદેર પોલીસનું એક નવું રૂપ સામે આવ્યું છે. એક ફેરિયાની સાયકલ તૂટી ગઈ હતી, જેની આખી રોજીરોટી તે સાયકલ પર જ ચાલતી હતી. આ મામલે તેને ફરિયાદ કરતા પોલીસે ન્યાય આપવાની સાથે તેને એક નવી સાયકલ આપી હતી. કોઈ પણ વ્યક્તિ પોતાની ફરિયાદ લઈ પોલીસ સ્ટેશને જાય ત્યારે પોલીસ તેની ફરિયાદ સાંભળીને તેને ન્યાય અપાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ સુરતના રાંદેર પોલીસમાં આજે એક એવી ફરિયાદ સામે આવી હતી, તે સાંભળીને પોલીસે ફરિયાદીને એવો ન્યાય અપાવ્યો કે પોલીસ મથકમાં લાગણીભરી ક્ષણ જોવા મળી હતી. રાંદેર પોલીસ સ્ટેશન ખાતે બે દિવસ પહેલા અગિયારક વાગ્યાના અરસામાં રાંદેર પોલીસ સ્ટેશન ખાતે સી ટીમ ઇન્ચાર્જ મહિલા પીએસઆઈ એચબી જાડેજા ફરજ પર હતા. એક સિનિયર સિટીઝન જેવા દેખાતા ભાઈ પોલીસ સ્ટેશન આવ્યા. તેઓએ પોતાનું નામ પુષ્પરાજસિંહ જગેશ્વરસિંહ ચૌહાણ, આઈસ્ક્રીમની ફેરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોવાની જાણકારી પોલીસને આપી હતી. પરિવારની જવાબદારી નબળી અને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાને લઈ પોતે સાયકલ પર આઈસ્ક્રીમ વેચી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને તે પરિવારમાં કમાનાર માત્ર એક જ વ્યક્તિ છે. પરિવારમાં પાંચ બાળકો છે અને આ પાંચેય બાળકો અભ્યાસ કરે છે. સવારે આ વ્યક્તિ પોતાના ઘરેથી બોક્સમાં આઈસ્ક્રીમ ભરી સાયકલ પર રોજીરોટી કમાવા માટે નીકળ્યા હતા. આ દરમિયાન ઉગત રોડ પાસે એક કાર ચાલકે અડફેટે લેતા સાયકલ તૂટી ગઈ હતી. જોકે કાર ચાલક તેની કાર લઈ ત્યાંથી જતો રહ્યો હતો. સાયકલને નુકસાન કર્યું હોવાની આપવીતી પોલીસ સમક્ષ રજૂ કરી હતી. જોકે ફરિયાદ મળતા પોલીસ આ મામલે તપાસ શરૂ કરી અને આ વ્યક્તિને ન્યાય મળે તે દિશામાં કામગીરી શરૂ કરી હતી. તે સમયે સાયકલ જોતા ફ્રેમ તૂટી ગયેલી, જે રિપેરિંગ થાય તેવી સ્થિતિમાં નહોતી. મહિલા પીએસઆઈને આ વ્યક્તિની ચિંતા થઈ અને ઉપરી અધિકારીઓ સાથે ચર્ચા કરી તેઓને મદદ કરવાનું નક્કી કર્યું. શ્રમિક પરિવાર ખરેખર મદદને લાયક હોય, જેથી સી ટીમના સભ્યોએ સાથે મળી તેને નવી સાયકલ અપાવવાનો નિર્ણય કર્યો હતો. એ વન કંપનીની નવી સાયકલ લેવામાં આવ્યા બાદ આ શ્રમિકને પોલીસ સ્ટેશન બોલાવી તેઓને નવી સાયકલ આપતા તેઓના આંખમાંથી હર્ષના આંસુ નીકળી ગયા હતા. રાંદેર પોલીસ સ્ટેશન ખાતે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રોજગારીની દ્રષ્ટિએ આ સાયકલ ભલે કિંમતમાં નાની હોય, પરંતુ આ શ્રમિકના હાવભાવ જોતા તેના માટે ખૂબ જ કિંમતી વસ્તુ બની ગઈ હતી. જો કે પોલીસ પાસે મદદ અને ન્યાય માટે આવેલો શ્રમિક પોલીસની આ અભિગમતા જોઈ ગદગદ થઈ ગયો હતો. આમ સુરત પોલીસનું એક નવું અભિગમ અહીંયા જોવા મળ્યું હતું.
મારું નામ પીએસઆઈ હર્ષિકાબા જાડેજા છે. હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવાર સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને.
ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી, તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.
अभी अच्छे से वो पीछे लगा दो, फिर से शुरू कर दो आइसक्रीम वाला, ठीक है।